પશ્ચિમ બંગાળના રાજ્યપાલ CV આનંદ બોસ ટાટા સ્ટીલ વર્લ્ડ 25K Kolkata, એક પ્રતિષ્ઠિત વર્લ્ડ એથ્લેટિક ગોલ્ડ લેબલ રેસમાં હાજર રહ્યા હતા. કોલકાતામાં યોજાઈ હતી આ ઇવેન્ટ, જે શહેરના રમતગમતના કેલેન્ડરમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે, તેમાં આંતરરાષ્ટ્રીય એથ્લેટ્સ, સ્થાનિક દોડવીરો અને ફિટનેસ ઉત્સાહીઓ સહિત મોટી સંખ્યામાં ભાગ લેનારાઓને આકર્ષ્યા હતા. એથ્લેટિક શ્રેષ્ઠતાનો ઉત્સવ ટાટા સ્ટીલ વર્લ્ડ 25K Kolkata તેના ઉચ્ચ ધોરણો અને સ્પર્ધાત્મક ભાવનાના કારણે પ્રખ્યાત છે. આ વર્ષની રેસમાં વિશ્વભરના શ્રેષ્ઠ દોડવીરોની ભાગીદારી જોવા મળી, જે તેને ખરેખર આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ બનાવે છે. મુખ્ય મહેમાન તરીકે હાજર રાજ્યપાલ CV આનંદ બોસે રેસને ફ્લેગ ઓફ કરી અને પ્રેરણાદાયક ભાષણ આપ્યું, જેમાં એકતા અને આરોગ્યપ્રદ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે રમતોના મહત્વ પર ભાર મૂક્યો. તેમના સંબોધનમાં રાજ્યપાલ બોસે આવા ઇવેન્ટ્સની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો કે જે લોકોને એકસાથે લાવે છે અને સહકારની ભાવનાને પ્રોત્સાહન આપે છે. આ રેસ માત્ર સ્પર્ધા વિશે નથી, તે રમતગમત અને એકતાની ભાવનાને ઉજવવા વિશે છે. તે એથ્લીટ્સને તેમની પ્રતિભા દર્શાવવાનું પ્લેટફોર્મ પ્રદાન કરે છે અને સમુદાયને સામાન્ય હેતુ માટે એકસાથે આવવા માટે પ્રોત્સાહિત કરે છે, તેમ તેમણે જણાવ્યું. રેસની શરૂઆત વહેલી સવારમાં થઈ, જેમાં ભાગ લેનારાઓ ઉત્સાહ અને અપેક્ષા વચ્ચે પ્રારંભ રેખા પર ભેગા થયા. કોલકાતાના કેટલાક પ્રખ્યાત લેન્ડમાર્ક્સમાંથી પસાર થતો રૂટ દોડવીરો માટે દ્રશ્યમાન પૃષ્ઠભૂમિ પ્રદાન કરતો હતો. ઇવેન્ટમાં 25K, 10K અને 5K race સહિત વિવિધ કેટેગરીઓ હતી, જે તમામ વય અને ક્ષમતાના દોડવીરો માટે અનુકૂળ છે. રાજ્યપાલ બોસની હાજરીએ ઇવેન્ટને વિશેષ સ્પર્શ આપ્યો, કારણ કે તેમણે ભાગ લેનારાઓ સાથે વાતચીત કરી, ફોટા માટે પોઝ આપ્યા અને દોડવીરોને ઉત્સાહિત કર્યા. તેમની ભાગીદારીએ રેસના મહત્વ અને તે પ્રોત્સાહન આપતા વ્યાપક સંદેશને રેખાંકિત કર્યો. આરોગ્ય અને ફિટનેસને પ્રોત્સાહન બાબતે ટાટા સ્ટીલ વર્લ્ડ 25K Kolkata માત્ર રેસ નથી, તે આરોગ્ય, ફિટનેસ અને સમુદાયની ભાવનાઓનો ઉત્સવ છે. ઇવેન્ટનો ઉદ્દેશ્ય લોકોને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરવાનો અને શારીરિક પ્રવૃત્તિના મહત્વને માન્યતા આપવાનો છે. ફિટનેસના મજબૂત વકીલ રાજ્યપાલ બોસે તેમના ભાષણમાં આ સંદેશને પુનરાવર્તિત કર્યો, દરેકને તેમના દૈનિક જીવનમાં નિયમિત કસરતનો ભાગ બનાવવાની પ્રેરણા આપી. જણાવી દઉં કે મુખ્ય રેસ ઉપરાંત ઇવેન્ટમાં સમુદાયને જોડવા અને સુખાકારીને પ્રોત્સાહન આપવા માટે ફિટનેસ વર્કશોપ્સ અને પ્રવૃત્તિઓની શ્રેણી પણ સામેલ હતી. તેમાં યોગ સત્રો, ઝુમ્બા ક્લાસ અને આરોગ્ય ચકાસણીઓનો સમાવેશ થાય છે, જે ભાગ લેનારાઓને ફિટનેસ માટે સમગ્ર દ્રષ્ટિકોણ પ્રદાન કરે છે. ટાટા સ્ટીલ વર્લ્ડ 25K કોલકાતાની સફળતા વિસ્તારમાં ફિટનેસ અને સમુદાય ઇવેન્ટ્સમાં વધતી રસને દર્શાવે છે. રાજ્યપાલ CV આનંદ બોસ જેવા પ્રભાવશાળી આંકડાઓના સમર્થન સાથે ઇવેન્ટ લોકોને વધુ આરોગ્યપ્રદ જીવન જીવવા માટે પ્રેરિત અને પ્રોત્સાહિત કરવાનું ચાલુ રાખે છે. જેમ જેમ રેસ પૂર્ણ થઈ, ભાગ લેનારાઓ અને દર્શકો બંને સિદ્ધિની ભાવના અને ફિટનેસ માટે નવી પ્રતિબદ્ધતા સાથે છૂટા પડ્યા.